શાળાના બાળકોએ પણ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો બાળકોએ રામ સીતા લક્ષ્મણ હનુમાનજી તેમજ શબરીની વેશભૂષા ધારણ કરી હતી રામાયો રામભદ્રાયો રામચંદ્રાયો બેદ હસી રઘુનાથાયો નાથાયો સીતયા પતે નમ શ્રી રામચંદ્રજીને મારું પ્રણામ નમસ્કાર આજે દીપાવલી પછી સૌપ્રથમ આ નવનિર્મિત હોલમાં સાંસ્કૃતિક ભવનમાં સંગીત સ્પર્ધા સંગીત મહોત્સવ યોજાઈ રહ્યું છે અને આ જે સંગીત મહોત્સવ છે અમારા ગુરુકુળ પરિવારના તમામ સભ્યોએ રામ જન્મભૂમિ મંદિર પ્રતિષ્ઠાનું થીમ ઉપર આ સંગીત સ્પર્ધાનું આયોજન કર્યું છે જે ખરેખર અત્યંત આનંદની વાત છે આજે દરેક બાળકોની અંદર એટલી આનંદ છે જાણે કે એની અંદર રામજીની સ્થાપના થઈ ગઈ છે અને બધા જે છે બધા અયોધ્યા પહોંચી ગયા હોય એવી માહોલ છે તો ગુરુકુળમાં આપણે આ જે શાળા આપણે ચલાવીએ છીએ એની એક મુખ્ય કારણ છે કે શિક્ષણ સાથે સંસ્કાર ભારતીય સંસ્કાર સિંચન શિક્ષણની સાથે સાથે તો મને ખરેખર આનંદ થાય છે કે આ જે આપણે નાના નાના ભૂલકાઓ છે જે કિશોર બાળકો છે એની અંદર આ સંગીત સ્પર્ધાની અંદર જે સંસ્કાર સિંચન રામાયણનું જ રામ ભક્તિનું જે સંસ્કાર સિંચન થઈ રહ્યું છે એ ખરેખર અનેરો છે તો હું પ્રાર્થના કરીશ કે ભગવાન શ્રી રામચંદ્રજી સીતા માતા અને લક્ષ્મણજી હનુમાનજી સદા આ દેશમાં બિરાજે અને એકબીજા હળી મળીને રહે રામ રાજ્યની સ્થાપના થાય એ જ અમારી પ્રાર્થના શ્રીરામજીને જય શ્રી રામ જય